નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ધોરણ 10નું પરિણામ જાહેર થતાં સાવલી નગર સહિત તાલુકાભરમાં ચારે તરફ ખુશીનો માહોલ છવાયો. માર્ચ 2023માં ધોરણ 10ની બોર્ડની લેવાયેલી પરીક્ષાનું પરિણામ જાહેર થતાં સાવલી નગર સહિત તાલુકાભરમાં વિદ્યાર્થીઓ સહિત શિક્ષકોમાં ખુશીનો માહોલ છવાઈ ગયો છે. સાવલી નગર સહિત તાલુકાની વિવિધ શાળાઓનું પરિણામ આવતા વિદ્યાર્થીઓ અને વાલીઓમાં ખુશી જોવા મળી. સાવલી હાલોલ રોડ પર આવેલ કેજે કેમ્પસમાં કે.જે. વિદ્યાલયના ગુજરાતી માધ્યમમાં અભ્યાસ કરતી રિયા પટેલે ગણિતમાં 100માંથી 100 અંક મેળવ્યા. ફર્સ્ટ રેન્કમાં 95% અને 99.41 પર્સન્ટાઇલ મેળવ્યા, જ્યારે સેકન્ડ રેન્કમાં વાઘેલા જૈમિનીએ ગણિતમાં 98 અંક સાથે ઉત્તીર્ણ થયા. અંગ્રેજી માધ્યમિકમાં ચૌહાણ હર્ષદીપે વિજ્ઞાન પ્રવાહમાં 97 અંક સાથે 90.95% અને 85 પર્સન્ટાઇલ મેળવ્યા હતા અને ભાટિયા માનવ મિતેશે 81% સાથે સેકન્ડ રેન્કમાં 86.3 પર્સન્ટાઇલ મેળવ્યા. શાળામાં વિદ્યાર્થીઓ અને વાલીઓ સહિત સંચાલકોમાં પણ તમામ વિદ્યાર્થીઓનું પરિણામ જોઈને ખૂબ જ ખુશી જોવા મળી રહી છે.
નમસ્કાર. સાવલી કે.જે. વિદ્યા મંદિર સ્કૂલ હું જ્યારે ધોરણ 2માં હતી ત્યારે શરૂ થઈ હતી 2015માં. હું એ જ વર્ષથી, શરૂઆતના વર્ષથી જ અહીંયા ભણું છું અને આજે હું ધોરણ 10નું પરિણામ આવ્યું છે અને મારું પરિણામ 95% અને 99.41% પર્સન્ટાઇલ આવ્યા છે. હું મારા શાળાના શિક્ષકો, આચાર્ય સર શ્રી ધીરેન્દ્ર સર બારોટ તથા ટ્રસ્ટીશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું. તેમણે મને આગળ આટલી સારું શિક્ષણ મેળવવા માટે ખૂબ જ સપોર્ટ કર્યો છે. તેમજ હું આ શાળામાં 10 વર્ષ કાઢ્યા છે, તો મને અહીંયાનું શિક્ષણ પણ ખૂબ સરસ લાગ્યું.
ધોરણ 10નું પરિણામ આવ્યું છે. Gujarat સરકાર દ્વારા જે પરીક્ષા ધોરણ 10ની લેવામાં આવી હતી એનું આજે પરિણામ આવ્યું છે અને સાવલી તાલુકાની અંદર આજે અમારી સંસ્થા કે.જે. વિદ્યા મંદિરની અંદર રિયા પટેલ કરીને જે વિદ્યાર્થીની છે એને 99.41% પર્સન્ટાઇલ એણે મેળવ્યા છે અને જો એના પર્સન્ટેજમાં જોવા જઈએ તો એના લગભગ 95% માર્ક થાય છે. અને ગૌરવની વાત એ છે કે એ દીકરીના ગણિતની અંદર 100માંથી 100 માર્ક છે, સંસ્કૃતના એના 100માંથી 98 માર્ક છે, વિજ્ઞાનની અંદર એના 100માંથી 95 માર્ક આવે છે. તેવી રીતે બીજી દીકરી છે હાર્દિકા, એના પણ 95% પર્સન્ટાઇલ આવ્યું છે. એ રીતે કે.જે. વિદ્યા મંદિર શાળાનું 100% પરિણામ આવ્યું છે ગુજરાતી મીડિયમનું અને કે.જે. વિદ્યા મંદિર ઇંગ્લિશ મીડિયમનું 86% પરિણામ આવ્યું છે. શિક્ષકોની અથાગ મહેનત અને વિદ્યાર્થીને એનો વિષયની અંદર ઊંડાણપૂર્વક સમજાવવાના કારણે આ અમે રિઝલ્ટ મેળવી શક્યા છીએ. બાળકોની મહેનત સાથે મા બાપની પણ મહેનત અને શિક્ષકોની મહેનત આ રંગ લાવી છે.